મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે banaskanthaથી, જ્યાં banaskanthaમાં આર્મી જવાને કર્યો છે હુમલો. દાંતાના જોરાપુરામાં યુવક પર કરાયો છે હુમલો. વાહન ઓવરટેક કરવા મામલે માર્યો છરીના ઘા. મહત્વનું છે કે ઘાયલ યુવકને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયો છે. છરીના ઘા મારી આર્મી જવાન ત્યાંથી ફરાર થઈ ગયો હતો. મહત્વનું છે કે પોલીસ દ્વારા આર્મી જવાનને પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. મહત્વના સમાચાર કહી શકાય banaskanthaથી, જ્યાં banaskanthaમાં આર્મી જવાને હુમલો કર્યો છે. દાંતાના જોરાપુરમાં યુવક પર કરાયો છે આ પ્રકારે હુમલો, જ્યાં વાહન ઓવરસ્પીડ કરવા મામલે કરાયો હતો છરીનો હુમલો. મહત્વનું છે કે ઘાયલ યુવકને સારવાર માટે હાલ તો હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. છરીના ઘા મારી આર્મી જવાન થયો છે ત્યાંથી ફરાર, જ્યાં પોલીસ દ્વારા આર્મી જવાનને પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. મહત્વનું છે કે આર્મી જવાન દ્વારા કહી શકાય છે કે છરીનો ઘા મારવામાં આવ્યો હતો. આર્મી જવાને કર્યો છે છરીનો ઘા, જ્યાં દાંતાના જોરાપુરમાં યુવક પર આ પ્રકારે હુમલો કરવામાં આવ્યો છે. વાહન ઓવરટેક કરવા મામલે માર્યા છે છરીના ઘા, જ્યાં ઘાયલ યુવકને હાલ તો સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયો છે. છરીના ઘા મારી કહી શકાય કે આર્મી જવાન ત્યાંથી ફરાર થઈ ગયો હતો. હાલ તો પોલીસ દ્વારા આર્મી જવાનને પકડવાની તજવીજને હાથ ધરવામાં આવી છે.
હવે એ જમવા બેઠો હતો. વિડલાસણથી બે માણસ આવી અને તેને અહીંયા જમવા બેઠેલો હતો અને ત્યાંથી બોલાઈ અને બાજુમાં એકને લઈ જાય અને ગાડીમાં બેસાડી. ગાડીમાં બેસાડીને એને કાચ બંધ કરે. કાચ બંધ કરીને એને થોડી વાત કરીને પૂછ્યું, ખાલી પૂછીને સીધા છરીથી હુમલો કર્યો તેના ઉપર. તેને મારી નાખવાની જેમ કહ્યું ઈરાદો એવો કરેલો હતો. પછી હેન્ડ બ્રેક ચડાઈ અને પેલા ભાઈને ચાલુ ગાડીમાં હેન્ડ બ્રેક ચડાવી એટલે ગાડી બંધ થઈ ગઈ, એટલે પેલો ભાઈ ઉતરીને વિડલાસણ ભાગી ગયો.
એમને બોલાવીને અલગ લઈ જઈને ગાડીમાં બેહારી અને હેડ્યા એટલે તરત ગળી એમ કીધું કે ભાઈ તને મારી નાખવાનો, લાય સરો. એમ કરીને સરો બાજુના પેલા બીજા બીના પાણી લઈ અને સરો મારવા માટે હુમલો કર્યો. એટલે મને બૂમ પાડી, એ ગાડીને એ બ્રેક આવી જાય કે ગમે તે થઈને ઊભી થઈ જાય ગાડી, અને પછી એ ઉતરીને નાહી ગયો સાહેબ.